બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સતત બીજા દિવસે સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખંભાળામાં બારે મેઘ ખાંગા થતા ચૌદ ઇંચ વરસાદ વરસ્યો છે. જો કે ગુરુવારની સવારના આઠ વાગ્યાથી શુક્રવારના સવારના દસ વાગ્યા સુધીની જો વાત કરીએ તો અહીં સોળ ઇંચ વરસાદ વરસ્યો છે. ખંભાળાની તમામ શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. ખંભાળાના ભરાણામાં તો જાણે આભ ફાટ્યું હતું. અહીં એક કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદના કારણે બે મકાનો પણ ધરાશયી થયા. આ ગામનો વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. Jamnagar તેમજ દેવભૂમિ Dwarka જિલ્લામાં સચરાચર વરસાદ વરસ્યો છે. ખંભાળામાં ચૌદ ઇંચ, ભાણાવડમાં નવ ઇંચ, કલ્યાણપુરમાં સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે કે Jamnagar માં ચાર ઇંચ, લાલપુરમાં ચૌદ ઇંચ, જામજોધપુરમાં દસ ઇંચ વરસાદ વરસ્યો. જ્યારે કે કાલાવડમાં દસ ઇંચ વરસાદ વરસ્યો છે. લાલપુરમાં બાર ઇંચ અને જામજોધપુરમાં છ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જિલ્લામાં ગઈકાલથી શરૂ થયેલી મેઘસવારી આજે પણ અવિરત ચાલુ છે. ધોધમાર વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે, તો સાથે સાથે ડેમોમાં પણ પાણીની નોંધપાત્ર આવક ચાલુ થઈ છે. કાલાવડ તાલુકામાં આજે સવારે ત્રણ કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસતા તાલુકાના ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. સાથે સાથે નદીઓમાં પણ પૂર આવ્યા છે. Jamnagar શહેર આસપાસ સારા વરસાદના પગલે શહેરના લાખોટા તળાવમાં પણ ભરપૂર પાણીની આવક શરૂ થતા શહેરીજનો ખુશખુશાલ દેખાઈ રહ્યા છે. Jamnagar ને પાણી પૂરું પાડતા સસોઈ ડેમમાં તેર ફૂટ પાણીની આવક થઈ છે. Jamnagar જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા નદીઓ બંને કાંઠે વહેવા લાગી છે. તેમજ ફુલઝર બે, મીડાસાર અને રૂપાવટી ડેમ સંપૂર્ણ ભરાયા છે. ત્રણેય ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવાની ચેતવણી આપવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા ભરતજી. ભરત, Jamnagar શહેર અને જિલ્લામાં અવિરતપણે વરસાદ વરસ્યો છે, ડેમોમાં પણ નવા નીરની આવક થઈ છે, નદીઓમાં પણ પૂર આવ્યા છે, શું માહિતી છે?
કૃષ્ણ, ગઈકાલથી Jamnagar જિલ્લામાં વરસાદ ચાલુ રહ્યો છે. અત્યારે પણ હાલ વરસાદ અવિરત ચાલુ રહ્યો છે, જેના કારણે ખાસ કરીને જે મહત્વની વાત છે કે જે કાલાવડ તાલુકો છે, લાલપુર છે અને જામજોધપુર છે, આ ત્રણ તાલુકામાં દસ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે જે તાલુકાની તમામ નદીઓ છે તેમાં હાલ ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે. આ ઉપરાંત જે જિલ્લાના મીણસાર છે, ઓરિસંગ બે છે અને ત્રણ ડેમ છે જિલ્લાના કે જે સો સો ટકા સંપૂર્ણ ભરાઈ ચૂક્યા છે અને જે ગમે ત્યારે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તાર છે એ લોકોને સલામત સ્થળે ખસી જવાની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત હાલ જે કાલાવડ તાલુકામાં ભારે વરસાદ થયો છે, જેના કારણે જે Jamnagar કાલાવડ તરફ જે હરિપર ગામ આવેલું છે તેના કોઝવે પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે આ Jamnagar કાલાવડ તરફનો માર્ગ વ્યવહાર પણ હાલ બંધ થઈ ગયો છે. કૃષ્ણા.
જી જી આભાર ભરત માહિતી આપવા માટે.
તો Jamnagar જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા નદીઓ બંને કાંઠે વહેવા લાગી, તેમજ ફુલઝર બે, મીડાસાર અને રૂપાવટી ડેમ સંપૂર્ણ ભરાયા છે. ત્રણ ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવાની ચેતવણી આપવામાં આવી છે. Jamnagar જિલ્લાના બોડીસંગ, પન્ના અને રસોઈ ડેમમાં સિત્તેર ટકા પાણી ભરાયા છે. બીજી તરફ Jamnagar કાલાવડ હાઈવે પર હરિપર ગામ પાસે કોઝવે પર પાણી ફરી વળતા Jamnagar કાલાવડ હાઈવે પરનો વાહન વ્યવહાર બંધ કરાયો છે.